મિત્રો, National Means cum Merit Scholarship Yojana એટલે કે NMMS ની પરીક્ષા માટેની એક ખાસ અપડેટ આવી ચૂકેલ છે. મિત્રો નમસ્કાર, sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે આ વિડીયોમાં જે NMMS એક્ઝામની જે અપડેટ આવેલી છે તે મિત્રો જોઈએ. મિત્રો, National Means cum Merit Scholarship Yojana 2000 પરીક્ષાની તારીખોમાં ફેરફાર કરવા બાબતની માહિતી આપવામાં આવેલી છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નેશનલ NMMS પરીક્ષાની તારીખોમાં ફેરફાર કરવામાં આવેલો છે, જે પહેલા 16/2/2025ના રોજ પરીક્ષા લેવાનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું હતું. પણ મિત્રો, રાજ્ય ચૂંટણી આયોગ ગાંધીનગરના જાહેરનામાથી 16/2/2025ના રોજ મતદાનની તારીખ જાહેર કરેલ છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણી જે ખાલી જગ્યાઓ પડી છે તે ખાલી જગ્યાઓ માટે ચૂંટણી કરવાનું રાજ્ય ચૂંટણી આયોગે જાહેર કરેલું છે અને તે માટેનું મતદાન તારીખ 16/2/2025ના રોજ મતદાનની તારીખ જાહેર કરેલી હોય તો પરીક્ષાની તારીખ અને મતદાનની તારીખ એક જ દિવસે હોવાથી વિદ્યાર્થીઓને તેમજ મતદાનને કરનારને, સ્કૂલ સ્ટાફને પણ વધારે તકલીફ પડે એમ હોય, તેથી National Means cum Merit Scholarship Yojana 2000 પરીક્ષાની તારીખ જે 16/2/2025 રોજ નિર્ધારિત કરેલ હતી તે હવે પછી 22/2/2025ના શનિવારના રોજ યોજવામાં આવશે. તો મિત્રો, 16/2 જે પરીક્ષા લેવામાં આવનારી હતી તે હવે 22/2/25ના રોજ લેવામાં આવશે. જે પણ વિદ્યાર્થી મિત્રો 16 તારીખને ધ્યાનમાં લઈને તૈયારી કરતા હોય તે લોકો ખાસ હવે પરીક્ષા તારીખ 22/2/25 છે. આમ તો વિદ્યાર્થીઓ માટે સારું છે કે એક અઠવાડિયું વધારે તેમને મહેનત કરવાનો મોકો મળશે. તો મિત્રો, આવી અવનવી માહિતી મળી રહે તે માટે તમે sanjay uvach YouTube ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, તેમજ આવી આ માહિતી તમારા મિત્રો સુધી મળી રહે, વિદ્યાર્થી મિત્રો સુધી માહિતી પહોંચી રહે તે માટે આ વિડીયોને જરૂરથી જરૂરથી શેર કરજો.